ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં એલ્વિસ લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીમાં આગ લાગી હતી. આ ઘટનામાં ત્રણ કામદારો દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કંપનીની બિલ્ડિંગમાં નંબર છ ના ત્રીજા માળે ચાલી રહેલી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગતાની સાથે જ કંપનીના પ્રસારે ફાયર વિભાગને જાણ કરી હતી, જેના પગલે ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા ત્રણ કામદારને શરૂઆત ભરૂચની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને વધુ સારવાર માટે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. Alivus Life Science Limited pharmaceutical ક્ષેત્રે એપીઆઈ નું ઉત્પાદન કરે છે. પ્રાથમિક તારણ મુજબ આગ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન લાગી હોવાનું મનાય છે. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સત્તાવાર રીતે જાહેર થયું નથી. ફાયર બ્રિગેડ અંદાજે ચાર કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું કે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં છે.